માને તો મનાવી લેજો રે. હે રાધાજી, એમ મારા વાલાને વઢીને કેજો જી. મથુરાના રાજા થયા છો, ગોવાળને ભૂલી ગયા છો મથુરા.
માલપુર તાલુકાના પીપરાણાના બીપીનભાઈ ચૌધરી પર થયેલા જીવલેણ હુમલા પછી માલપુરના સર્વ સમાજના આગેવાનો અને લોકપ્રતિનિધિઓએ મળી અરવલ્લી જિલ્લા પોલીસ વડા સાહેબને મનોહરસિંહ જાડેજાને આવેદનપત્ર આપ્યું. આરોપી પર કડક કાર્યવાહી થવી જોઈએ. એ માત્ર કાયદાકીય પ્રક્રિયા નથી, પરંતુ આરોપીનો વરઘોડો સરઘસ જાહેરમાં કાઢી ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. આ બાબતે સર્વ સમાજના આગેવાનોએ જણાવેલ છે. રિપોર્ટર મહેન્દ્ર પટેલ, અરવલ્લી.
લોકશાહીમાં ભ્રષ્ટાચારનો ફરિયાદ કરવી એ કંઈ ગુનો છે? તો અમારા બિપિનભાઈ ચૌધરીએ આવા આ આરોપી પર એમણે ભ્રષ્ટાચારની જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે. આ પહેલાં પણ એમને એક વખત એમનો પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો, પણ એમની ફરિયાદ પણ આપેલી હતી. અને આજે અમે ફરીથી એને આજે એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે, તો અમે આજે એસપી કચેરીએ આવી અને સાહેબશ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે, કારણ કે ફરીવાર આવું ના થાય. અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોડે થયું છે, કાલે બીજા કોઈ વ્યક્તિ જોડે થશે, તો આ આરોપીઓને યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વરઘોડો નીકળે એવું અમારા અમારા બધા સમાજની માંગણી છે.
યોગ્ય સજા થાય.
અને આ બ્રધરને ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ અમને ખાતરી આપી છે, પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ અમારા સમાજના માણસને ન્યાય મળે. આજે આના જોડે બન્યું છે, કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોડે પણ આ બનશે, એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે.
આ લડાઈ માત્ર ભ્રષ્ટાચાર સામેની છે.
જો આમાં બિપિનભાઈને અને સમાજનો ન્યાય નહીં મળે તો માલપુરમાં દરેક સમાજ ભેગો મળી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને પોલીસ પણ આમાં દાખલો બેસાડે કે ફરી આવી ગુંડા ગુંડાગર્દી કરતા પહેલાં આવા ગુંડા તત્વો એકવાર વિચાર કરે, એટલે પોલીસ પણ આમાં સરઘસ કાઢે અને અમને સાથ આપે.
એ લોકો જાય.
કાલે ગઈકાલે સાંજે વીસ તારીખે.
વીસ તારીખે.
વીસ તારીખે જે બનાવ બન્યો બિપિનભાઈ ચૌધરી સાથે, એનું અમને જે કંઈ માહિતી મળી અને જે એફઆઈઆર થઈ એ બધી વાતો જોતો ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે અમને પૂરો ન્યાય મળશે નહીં. એટલે આજે સમાજના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો સહિત અમે અહીંયા એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અમારી રજૂઆતને એમણે પ્રેમથી સાંભળી અને અમને ખાતરી આપી છે કે આ અંગે ડૉક્ટરી સર્ટિફિકેટ અને અન્ય સાક્ષીઓની બધી વાતો સાંભળીને જરૂર પડે જે કલમ ઉમેરવાની હશે એ અમે ઉમેરીશું અને એમણે પૂરેપૂરો સહકાર આપવાની અને ન્યાય આપવાની ખાતરી આપી.